આગળ વાત કરીએ તો Rajkot માં ડમ્પર ચાલકોનો ત્રાસ યથાવત છે. આજે શહેરમાં વધુ એક ડમ્પર ચાલકે આઠ વર્ષના બાળકનું મોત થયું છે. મોરબી રોડ જકાતનાકા નજીક એક પિતા પોતાના બીમાર બાળકને હોસ્પિટલ લઈ જતા હતા. અચાનક ડમ્પરે તેમને અડફેટે લીધા અને પિતાની આંખો સામે જ બાળકનું મોત થઈ ગયું. ડમ્પર ચાલક ભાગવા નીકળ્યો હતો, પરંતુ સ્થાનિક લોકોએ તેને પકડી પાડી અને પોલીસને સોંપ્યો. આ ઘટનાથી વિસ્તારમાં શોક અને આક્રોશનો માહોલ ફેલાયો છે.
માથું જરા જરા ગરમ હતું, હું જતો દવાખાને લઈને જતો એટલે ઓલો આવીને મોટો ટર્ન મારીને આવીને એને જવું છે, કોઈ જવું કોને ખબર, મને ડાયરેક્ટ અંદર લઈ લીધો. અંદર મને ના સરકારી દવાખાનું છે.
ના દવાખાનું છે, સરકારી ના દવાખાને જતા.
બ્રેક જ ન મારી, બ્રેક મારી મેં એને કીધું હતું, મેં કીધું મેં ગાડી ઊભી રાખી દીધી, મેં કીધું રાખ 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 ઉભો રાખ, એને મારી જ ડાયરેક્ટ જેને નીકળી ગયો.
આરોગ્ય
લઈ મોટું ડમ્ફર હતું, મોટું આખું.
રેતી.
મારો છોકરો ને હું હતા ખાલી.
તાવ આવી ગયો તો દવાખાને લઈને, આરોગ્ય દવાખાને લઈને જતા, જગાત નાકા છે બાજુમાં જ આરોગ્ય દવાખાનું છે, ત્યાં છોકરાને દવાખાને લઈને જતા હતા. પછી ટ્રક વાળાએ અડફેટમાં લઈ લીધા છે, બે બાપ દીકરાને અડફેટમાં લઈ લીધા. એમાંથી એનો બાપા નીકળી ગયો, છોકરાની માથે બ્રેક મારી દીધી, છોકરોને અહીંયા ઓફ થઈ ગયો, થળ માથે ઓફ થઈ ગયો. એ ખટારાવાળાને હમણાં પકડી લીધો, ખટારાવાળો ભાગી ગયો, ગાડી લઈને પોલીસ સ્ટેશનમાં હાજર કરી દીધી.